નમસ્કાર વિદ્યાર્થી દોસ્તો, wrightanswer ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. એકમ કસોટી ગુજરાતી ધોરણ 4 જે આજે શનિવારના રોજ લેવાયેલી છે એનું આપણે આ સોલ્યુશન જોઈ રહ્યા છીએ. સંપૂર્ણ સોલ્યુશન તમને અહીંયા મળી જશે. ફટાફટ વિડીયો તમે આખો જોજો. અને જે મિત્રો પાસે ગાઈડ એપ છે, આ ગાઈડ એપ એટલે ધોરણ 3થી 10 સુધી તમે ભણો તો એક પણ પૈસાના ખર્ચ વગર તમે આ એપ્લિકેશનની માધ્યમથી તમે તમામ જાતનું સાહિત્ય ઘર બેઠા બિલકુલ ફ્રીમાં તમે મેળવી શકો છો. આની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવેલી છે, તમે એ લિંક દ્વારા પણ ડાઉનલોડ કરી શકો છો અને તમે જ્યાં ગેમ ડાઉનલોડ કરો છો ત્યાંથી પણ આ એપ્લિકેશન તમે ડાઉનલોડ કરી શકશો. તમારા માટે એક આ બ્રહ્માસ્ત્ર છે. ચાલો તો હવે ફટાફટ આપણે વિડીયોને સ્ટાર્ટ કરીએ. પહેલો જે છે અહીંયા આપણે કેવું છે કે ભાઈ એક ફકરો આપેલો છે, એટલે સોરી આમ ફકરા જેવું છે પણ વાક્યો બધા ભેગા થઈ ગયા છે. હવે આ વાક્યો ભેગા છે એમાંથી આપણે એક ફકરો બનાવવાનો છે, બરાબર? તો આપણે ઝડપથી એક ફકરો લઈએ એટલે તમને આખી એમની સમજણ પડી જશે. એક તપેલી લો, બજારમાંથી પતંગ, તપેલીમાં એક ગ્લાસ, આવું બધું લખેલું છે. તો એમાંથી આપણે છૂટો પાડવાનું છે. તો ફકરો, એક ફકરો છૂટો પાડીએ તો બીજો પડી જશે આપણે. તો ચલો પહેલા ફકરાનું આવું થશે, બજારમાંથી પતંગ અને દોરા ખરીદ્યા. બજારમાંથી પતંગ અને દોરા ખરીદ્યા. પતંગની કિન્ના બાંધી, અહીંયા આવશે આ વાક્ય, પતંગની કિન્ના બાંધી. ઓકે, ચાલો પતંગને પછી અહીંયા આવજો, પતંગને ફૂમતું લગાવ્યું. પછી પતંગને આકાશમાં ચગાવ્યા. આમ જે લીટી કરું છું ને એ વાક્ય એ પ્રમાણે બનતા જશે. પછી પતંગને આકાશમાં દૂર દૂર સુધી જવા દીધા. આખો દિવસ પતંગ સાથે, આ વાક્ય આવશે, પતંગ સાથે ખૂબ મજા કરી. ઓકે, સાંજે પતંગ ઉતારી લીધા. તો આ પ્રમાણે એક આખો ફકરો તમારો પતંગ વિશેનો બનશે. પછી જે બાકી રહ્યા છે વાક્યો એમાં જો તપેલીનો ફકરો બનશે કે ભાઈ એક તપેલી લો, તપેલીમાં એક ગ્લાસ પાણી રેડો, બરાબર છે? તપેલીમાં એક ચમચી ખાંડ નાખો, આ વાક્ય આવશે. આ પતંગવાળી બધી કથા છે એ આવશે નહીં. તો આ પ્રમાણે તમે આ પહેલા ફકરાના જવાબ તમે આપી શકશો. હવે બીજો ફકરો લઈએ. બીજા ફકરામાં પણ એવું જ છે મિત્રો. જો અહીંયા બીજો ફકરો શું કે છે આપણને, થોડું પ્લસ કરીએ એટલે આપણને ચોખ્ખું દેખાય તમને અહીંયા, બરાબર છે? ચલો, બગીચામાં બગીચામાં ઘણા વૃક્ષો હોય છે, ત્યાં ફૂલછોડ પણ હોય છે. બરાબર? બગીચામાં એકદમ અહીંયા જુઓ, જો બગીચામાં નાનું નાનું ઘાસ હોય છે, તેમાં આળોટવાની અને રમવાની મજા આવે છે. એટલે, બરાબર, એટલે કેટલાક લોકો, આખું વાક્ય બનતું જશે, ત્યાં બેસીને નાસ્તો કરે છે. આ આખો એક ફકરો તમને બગીચાનો બનશે. પછી જે વાક્ય વધ્યા છે એ પતરંગો માખીમાર વિશેના છે. આ વાક્ય કે ભાઈ પતરંગો માખીમાર ફૂલનું પંખી છે, આ વાક્યથી શરૂઆત થશે. તે ઉડતા ઉડતા માખી જેવા જંતુઓ ખાય છે. આ જે વધ્યા છે બધા વાક્યનો એક ફકરો બની જશે. તમને થશે પતરંગો નામ કેમ, બરાબર છે, પાંદડા જેવા રંગવાળો છે એટલે, અને બસ વાક્ય પૂરું છે. અને નાના હોય છે. આ વાક્ય એના પગ, પતરંગાના પગ પાતળા અને નાના હોય છે. આ છેલ્લું વાક્ય બનશે. આ રહ્યું એ પતરંગાના પગ પાતળા અને નાના હોય છે. તો આ પ્રમાણે તમે ફકરામાંથી વાક્ય છૂટા પાડીને ફકરો લખી શકો છો. એ પ્રમાણે તમે આ ત્રીજો ફકરો જાતે તમે પ્રેક્ટિસથી કરી લેજો. બરાબર છે? હવે તમને કંઈ અહીંયા એક ફકરો આપ્યો છે, એ ફકરાના આપણે અહીંયા તમારે જવાબ આપવાના છે. તો હું તમને જવાબ આપી દઉં. ફકરો તમે વાંચ્યો છે, ન વાંચ્યો હોય તો ફરીથી શાંતિથી આ તમે વિડીયોને અહીંયા સ્ટોપ કરીને વાંચી લો અને એના જવાબો તમને હું આપી દઉં છું. પહેલો પ્રશ્ન છે, દીવાને શા માટે અભિમાન થયું? તો એનો જવાબ છે કે ભાઈ દીવાએ આખા ઘરમાં પ્રકાશ ફેલાવી દીધો એટલે એને અભિમાન થયું. બીજો પ્રશ્ન છે, વાર્તાને આધારે નીચેનામાંથી કયું વાક્ય સાચું છે? તો બી વાક્ય સાચું છે. ત્રીજો પ્રશ્ન, દીવો સાથી લજવાયો. તો દીવો પવનને કારણે દીવો ઓલવાઈ ગયો અને અંધકાર છવાયો એટલે ભાઈને શરમ આવી ગઈ. ચલો ડાન ટાણાન. ચોથો પ્રશ્ન ભાઈ, દીવાથી સૂર્ય કઈ રીતે અલગ પડે છે? તો પ્રગટાવવાની એને જરૂર રહે છે એ વાતથી એ અલગ પડે છે. પાંચમો પ્રશ્ન, ચલો મારા ભાઈઓ અને બહેનો, વાર્તામાં કયો મધ્યવર્તી વિચાર રજૂ થયો છે? તો એનો જવાબ આવે છે બી. તમે વિડીયો તમને ગમે તો લાઈક કરજો, સાથે સાથે શેર પણ કરજો. ચાલો, અને નીચે કમેન્ટમાં તમારું નામ મને ખાસ લખજો એટલે મને ખબર પડે. અને નવા જે મિત્રો જે આપણે બધા જોડાયેલા છે, જે કોઈ મિત્રો છે એમને ગાઈડ એપ જો નવું ડાઉનલોડ કરેલું હોય તો તમારે ત્યાં શું લખવાનું? Yes sir. શું લખવાનું? Yes sir. ચલો, હવે આ ફકરાના આધારે આપણે પહેલો પ્રશ્ન શું આવે છે? રમતગમતની તક કયા ધોરણના બાળકોને મળશે? તો એનો જવાબ છે સાતમા ધોરણના બાળકો. જુઓ, રમતગમત સાતમા હવે આવ્યું ને અહીંયા.
ઓકે, ચાલો પછી આવે છે, સોરી, રમત ગમત જે છે, હા બરાબર છે. ચલો પ્રશ્ન નંબર કયો ચાલે છે? 2 ચાલે છે ને આપણે? હા, ચાલો એ આવશે, સોરી, છઠ્ઠા ધોરણને રમત ગમત આવે છે, બી નહીં આવે, મારી ભૂલ થઈ અહીંયા. છઠ્ઠા ધોરણના બાળકોને રમત ગમતની તક, જો આ કોઠામાં તમે જુઓ તો બાકીનાને રમત ગમત આવતું નથી. બીજો પ્રશ્ન કે ભાઈ કઈ બાબતનો લાભ માત્ર ધોરણ 8ના બાળકો મળે? આ પ્રશ્નમાં થોડીક ભૂલ છે, બરાબર છે. બીજા પ્રશ્નમાં કઈ ભૂલ છે? તો કમ્પ્યુટર શિક્ષણનો લાભ માત્ર કયા બાળકોને મળશે એવો પ્રશ્ન પૂછવો જોઈએ અને એનો જવાબ આવે ધોરણ 8, એવો જવાબ આવવો જોઈએ. ત્રીજો જવાબ, ધોરણ 7ના બાળકો કયા વારે પ્રાર્થનાની જવાબદારી નિભાવે છે? જુઓ તમે અહીંયા ધોરણ 7 તો મંગળ અને શુક્ર, ધોરણ 7ના બાળકો મંગળ અને શુક્ર, તો સોમ મંગળ શનિ ગુરુ છે, તો આપણો જવાબ આવશે બી જવાબ આવશે. ચોથામાં જવાબ આવે છે બી જવાબ આવે છે. ધોરણ 7 સોમવારે સફાઈ અને શનિવારે વ્યાયામ કયા ધોરણના બાળક કરે? કોઠામાં આપણે જોઈશું તો એમાં ધોરણ 7ના બાળકો આવે છે. પાંચમો પ્રશ્ન છે મોટા ભાઈ કે ભાઈ આપેલ વિગતના આધારે નીચેનામાંથી કયું વિધાન સત્ય છે? તો સી વિધાન સત્ય છે. એ જ પ્રમાણે આ ફકરો વાંચવાનો છે વાંદરાનો, ચંપુ નામના વાંદરાનો ફકરો વાંચી અને નીચેના પ્રશ્નોના જવાબ આપણે આપવાના છે. તો વાર્તામાં કયા મસ્તીખોર પ્રાણીની વાત કરવામાં આવી? તો વાંદરાની વાત કરવામાં આવી, બી જવાબ આવે. ચંપુની કુટેવો જે છે એના અંગે સાચું વાક્ય કયું નથી? તો એના સાચું વાક્ય સી, હાથીના માથા પર કૂદવું એ વાક્ય સાચું નથી. બાકીની ક્રિયાઓ તો વાંદરો કરે છે, આ પણ કરે, આ પણ કરે ના, એટલે સાચો જવાબ સી આવે છે. ચલો ત્રીજો પ્રશ્ન, ચંપુ કયા દિવસે મસ્તી કરવાનું બંધ રાખતો? તો એનો જવાબ છે ડી, માતા શિખામણ આપે એ દિવસે. ચોથાનો જવાબ છે બી, ચોથાનો જવાબ છે બી. પાંચમાનો જવાબ છે એ. ચંપુની મગજમાં માતાની વાત ઉતરતી નહીં, એટલે એને શું થતું? એને સમજતો જ નહીં એ, એટલે એનો જવાબ આવે છે એ. ચાલો પછી અહીંયા તમને એક વાર્તાના અંશ આપેલા છે, પહેલો ફકરો વિભાગ 1 વિભાગ 2માં, તો એના આધારે તમારે એક પણ ફકરાના આધારે વાર્તા ટૂંકમાં તમારે લખી દેવાની રહેશે. અને પછી અહીંયા વાક્યો આપેલા છે પ્રશ્ન 4માં કોષ્ટકમાં, તો એ વાક્યોમાં જુઓ પહેલો ફકરો અહીંયા આપ્યો છે, પહેલા તો રમેશે ચોપડી વાંચી, તો આ કાળ ઉપર છે, વર્તમાન કાળ, અત્યારે એટલે આ વર્તમાન કાળ થાય, પછી એટલે ભવિષ્યકાળ થાય અને પહેલા એટલે આ ભૂતકાળ થાય. ઓકે, તો અહીંયા આપણે જોવા જઈએ તો આ ભૂતકાળનું વાક્ય બનશે, આ વર્તમાન અત્યારે એટલે હાલમાં એટલે વર્તમાન કાળ, અને આ ભવિષ્યકાળ, આ પ્રમાણે વાક્યો બનશે. રમેશે ચોપડી વાંચી પહેલા ભૂતકાળમાં, અત્યારે શું થાય? રમેશ ચોપડી વાંચે છે, આવું વાક્ય બને, રમેશ ચોપડી વાંચે છે. અને પછી તો રમેશ ચોપડી વાંચશે. શું આવશે? રમેશ ચોપડી વાંચશે. એ જ પ્રમાણે અહીંયા નિખિલ લખોટી ગણે છે. અત્યારે હાલમાં નિખિલ લખોટી ગણે છે, તો નિખિલે લખોટી ગણી, ભૂતકાળ આવશે ને અહીંયા, નિખિલે લખોટી ગણી, આવું વાક્ય બનશે. અને અહીંયા વાક્ય શું બનશે પછી, એટલે ભવિષ્યકાળમાં, તો નિખિલ લખોટી ગણશે, નિખિલ લખોટી ગણશે. આ કોઠો ભવિષ્યકાળનો, ગણશે. ઓકે, હવે આગળનો કોઠો જોઈએ. અહીંયા જુઓ તમે કે કવિતાએ રોટલી વણી, પહેલા ભૂતકાળનું વાક્ય છે, તો હાલ શું થશે? તો કવિતા રોટલી, એટલે પેન ભાઈ આમ કેમ થાય છે, કવિતા રોટલી વણે છે. ઓકે, ચાલો એ જ પ્રમાણે અહીંયા જુઓ, સૌમ્યા ગીત ગાય છે. હાલમાં વર્તમાન કાળમાં સૌમ્યા ગીત ગાય છે, તો અહીંયા શું થશે? સૌમ્યાએ ગીત ગાયું, આવું થશે. પછી શું થશે? તો સૌમ્યા ગીત ગાશે. શું થશે? ગાશે, ભવિષ્યકાળમાં. ચલો આ વાક્ય, નીરજા મોટેથી હસી, તો નીરજા હસે છે હાલમાં, અત્યારે નીરજા મોટેથી, સોરી હો, મોટેથી હસે છે અને નીરજા મોટેથી હસશે, આવું વાક્ય થશે. ચાલો ઓકે, તો એ પ્રમાણે અહીંયા તમારે આ કોઠો પણ જાતે તમારે એ પ્રમાણે કરી દેવાનો રહેશે. પાંચમામાં કેવું છે કે ભાઈ એક શબ્દ આપ્યો છે, એના અર્થ આપ્યો છે, એના વાક્યનો પ્રયોગ કરવાનો છે. આજીજી એટલે વિનંતી, તો આજીજી શબ્દનો ઉપયોગ કરીને અહીંયા એક તમને વાક્ય બનાવવામાં આવ્યું છે. તો આપણે બનાવીએ. અવનવું એટલે શું? અવનવું એટલે નવું નવું. તો એનું વાક્ય શું બને? વર્તમાન પત્રમાં રોજ અવનવું આવે છે. આ વાક્ય એનું બનશે. અવનવું એટલે નવું નવું, આ પ્રમાણે વાક્ય બનશે. ચાલો બીજો એકાદોક લઈ લઈએ. ભભૂત એટલે આપણે પેલી બાવાઓ જે રાખ ચોપડે છે એને ભભૂત કહેવાય. તો સાધુ લોકો ભભૂત લગાડે છે, આ પ્રમાણે એનું વાક્ય બનશે. બરાબર છે. આટો, આટો એટલે લોટ, આટો એટલે લોટ. તો વાક્ય શું બનશે? આનું પણ એવું જ બનશે ને કે સાધુ લોકો ઘેર ઘેર જઈ, ઘેર ઘેર જઈ આટો માગે છે. આટો માગે છે એટલે કે લોટ માગે છે. બરાબર છે. સરપાવ એટલે ઇનામ, સરપાવ એટલે ઇનામ. તો એક વાક્ય બનાવી દઈએ કે ભાઈ રાજાએ સૈનિકને સરપાવ આપ્યો, ઇનામ આપ્યું, એમ સરપાવ આપ્યો. ચલો પછી તરંગ, તરંગ એટલે ધૂની, ધૂન એક જાતની, બરાબર. તો અહીંયા લખી દઈએ કે રાકેશને સાયકલ ચલાવવાની તરંગ લાગી એટલે કે ધૂન લાગી. સાયકલ ચલાવવાની ધૂન એટલે તરંગ લાગી. આ પ્રમાણે તમે એના પ્રશ્નોના પેલા અર્થના જવાબ તમે આપી શકો છો. તો મિત્રો, આ પ્રમાણે આપણું આ એકમ કસોટીનું પેપર પૂરું થયું. આવતા એકમ કસોટીના પેપરમાં આપણે ફરી મળીશું. ત્યાં સુધી શું કહેવાય છે ભાઈ? ટાટા અને બાય બાય.